સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સરકારી હોસ્પિટલમાં હાલ સરકાર દ્વારા ટીબીની દવાનો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવતો નથી, ત્યારે હોસ્પિટલના ડોક્ટર તરફથી માનવતાની રીતે સોશિયલ મીડિયાનો સહારો લઈ એક મેસેજ મૂકવામાં આવ્યો છે અને જણાવ્યું છે કે ટીબીની દવા હોસ્પિટલમાં છે કે નહીં કે સરકાર તરફથી કોઈ ફાળવણી કરવામાં આવી નથી, ત્યારે ટીબીના દર્દીઓને દવા વગર પરત ફરવું પડી રહ્યું છે. ત્યારે સેવાભાવી દ્વારા દવા માટે દસ હજારની તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવી હતી અને પંદર દિવસ સુધી ચાલે તે માટે દવાનો જથ્થો મંગાવી લેવામાં આવ્યો છે. ત્યારે ડૉક્ટર દ્વારા એક માનવતાભર્યું પગલું ભરી દર્દીઓને દવા પૂરી પાડવામાં ખૂબ સરસ કાર્ય કરવામાં આવ્યું છે. સવાલ એ થાય છે કે સરકાર દ્વારા ટીબી મુક્ત ભારતની મોટી મોટી વાતો થાય છે, તે પોકળ સાબિત થઈ રહી છે. ગુજરાતની કોઈ પણ સરકારી હોસ્પિટલમાં ટીબીનો દવાનો જથ્થો સરકાર તરફથી ફાળવણી કરવામાં આવેલ નથી અને ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણનું વિધાનસભા ક્ષેત્રનું મોટું શહેર ચોટીલાની હોસ્પિટલમાં જ દવા માટે ડૉક્ટરને સંસ્થાઓ પાસે દાન લઈને દવા મંગાવવી પડતી હોય, ત્યારે ધારાસભ્ય આ બાબતે તેઓની ગ્રાન્ટ ફાળવવામાં કેમ નથી આવતી? આરોગ્ય સુરક્ષા માટે સરકાર કટિબદ્ધ નથી તે આ કિસ્સા ઉપરથી જણાઈ આવે છે.
હતો.
હા, હલો.
હા, નમસ્તે સાહેબ.
નમસ્તે.
ચોટીલા હોસ્પિટલથી બોલો છો?
જી હા.
અમે એક મેસેજ હતો કે ટીબીની દવા નથી. તો તો આપનો હતો?
જી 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 હા હા. હા.
એમાં કઈ રીતે કરવું પડે એવું છે?
એ તો થઈ ગયું, આપણા ડોક્ટર એસોસિએશનમાંથી જ થઈ ગયું દાનનું, અને મેં કાલ ઓર્ડર આપી દીધો અને લગભગ આજ આવી જશે, આજ અથવા કાલે.
બરોબર, એમાં તો અત્યારે અત્યારે કઈ જરૂર વાળું ખરું?
ના, અત્યારે નહીં, પંદરેક દિવસની મેં મગાવી લીધી છે.
બરોબર છે.
પંદર દિવસમાં જો સરકારમાંથી આવી જાય તો ઠીક છે, નહીં તો પાછો બીજો આવવાનો મેસેજ આપણે મૂકશું.
મારી.